સુરતના સચિન GIDC વિસ્તારમાંથી વધુ એક ખંડણીખોર ઝડપાયો. સુરતના સચિન GIDC વિસ્તારમાંથી વધુ એક ખંડણીખોર ઝડપાયો છે. સચિન વિસ્તારના ઉદ્યોગપતિઓ પાસે 1 લાખની ખંડણી માંગી હતી. All India Forward Bloc Trade યુનિયનના નેતા સુશાંત ત્રિપાઠીની ધરપકડ કરવામાં આવી. રૂપિયા નહીં આપે તો કાપડની મિલ બંધ કરી દેવાની ધમકી આપતો હતો. 100થી વધુ મિલોને બ્લેકમેલ કરતો હતો આરોપી સુશાંત. ખંડણીખોર સામે અગાઉ સુરતના અનેક પોલીસ મથકમાં ગુના દાખલ થયા છે.
સચિન GIDC પોલીસ સ્ટેશનમાં સુશાંતભાઈ પુરુષોત્તમભાઈ ત્રિપાઠી ના વિરુદ્ધમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલા છે. આ બંને કેસની વિગત એવી છે કે આ બંને કેસમાં ફરિયાદી જે છે એ સચિન GIDC વિસ્તારના મિલ માલિક છે અને આ આરોપી હતો એ અલગ અલગ સરકારી વિભાગોમાં મિલ માલિકો વિરુદ્ધમાં અરજીઓ કરતો હતો. આ જે આરોપી હતો એ All India Forward Bloc Trade યુનિયનના coordinator તરીકે, ટ્રુ વર્લ્ડ સોશિયલાઇઝમ તથા દક્ષિણ gujarat કામદાર પરિષદ તેમજ સુભાષચંદ્ર બોઝ ફાઉન્ડેશનના નામથી આ અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ અને અરજીઓ કરતો હતો. આ ઈમેલ અને અરજીઓ કરવા પાછળનો એનો આશય એ હતો કે મિલ માલિકો જે છે ભોગ બનનાર, એમને દબાણ કરી, એમને પ્રેશરમાં લાવી અને એમને ધાક ધમકી આપી અને એમની પાસેથી પૈસા પડાવવાનો આનો આશય હતો. આ બંને મિલ માલિકો પાસેથી એમણે જે તે વખતે 1-1 લાખની માગણી કરેલી હતી અને એક મિલ માલિક પાસેથી 40,000 અને એક મિલ માલિક પાસેથી 50,000 રૂપિયા મેળવેલા પણ હતા. એટલે આ રીતના આ બંને મિલ માલિકો પાસેથી એક્સટોર્શન કરેલું હતું અને બંને મિલ માલિકો પાસેથી બીજા પૈસાની પણ માગણી કરતો હતો, જે અનુસંધાને આ આરોપી વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી તપાસ દરમિયાન મળી આવતા અને પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ કુલ ચાર ગુનાઓ દાખલ થયેલા છે, જેમાંથી બે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, એક કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં અને એક અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આ જે ગુનાઓ જે છે એ એક્સટોર્શનના ઉપરાંત ફોર્જરીના ગુનાઓ દાખલ થયેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરટીઆઈનું જ કામ છે?
અને આરોપી અલગ અલગ સરકારી વિભાગોમાં ઈમેલ કરે, અરજીઓ કરે અને આ જે આરોપીનું જે કામ જે છે મેઇન એ લેબર પહોંચાડવાનું ઇન્ડસ્ટ્રીમાં, એટલે એ લેબર મારફતે એને મિલની અંદરની માહિતી એને મળી જતી હતી અને એનો ઉપયોગ કરી અને એ બિનજરૂરી હેરાનગતિ કરતો હતો મિલ માલિકોને અને એમની પાસેથી પૈસા પડાવવાનો એનો મુખ્ય આશય હતો.